શાંતિ રાખ. તને ખબર ન પડે, મારો સસરો વાંદરા જેવો છે, પૂછવું પડે. તમે આ ઊભા છો.
હું વાંદરા જેવો છું?
મેં તમે કીધું તમે વાંદરા જેવા છો.
હમણાં જ કીધું.
અરે, તમારે પૂછડું છે?
ખરી ગયું.
કુદાકુદ કરો છો?
પેલા કરતો હતો.
ટાંકિયા કરો છો?
તને હું કીધું?
અરે, તમે મારા સસરા છો, મારે તમને વાંદરા જેવો ન કહેવાય.
મારો દીકરો સસરોય બનાવે છે અને વાંદરોય બનાવે છે. હમણાં કીધું એનું શું?
અરે, તો ખાલી દાખલો.
આ દાખલામાં તમે લ્યો, મને શું કરવા રાખો?
હારું, હું વાંદરા જેવો.
હા, બુદ્ધિઓ.
તમે મને 20 રૂપિયા આપ્યા એ આર્યા.
એ તો હું જોઉં છું આ રહ્યા, પણ મેં જે વસ્તુ મંગાવી એ ક્યાં?
તમે વસ્તુ નથી મગાવી, મગ અને બાજરો મગાવ્યો. બે આઈટમ મગાવી, બે ચીજ મગાવી, વસ્તુ નથી મગાવી, સમજ્યા?
એટલે આઈટમ ને ચીજ કહેવાય, ચીજ ને વસ્તુ કહેવાય, બધું એકનું એક જ કહેવાય.
હારું, તો તમે મને 20 રૂપિયા આપ્યા એ આર્યા.
હા.
પણ તમે એક ભૂલ કરી.
હા, તમને જમાઈ બનાવ્યા એ મોટી ભૂલ કરી.
ના ના, એ તો સારું થયું, મારા જેવો ગધેડો બીજો નહીં મળે.
તો બીજી કઈ ભૂલ કરી?
તમે ભૂલ એ કરી, તમારે ચોખવટ કરીને કેવું જોઈએ કે આમાંથી કયા 10 રૂપિયાનો બાજરો અને કયા 10 રૂપિયાના મગ, આ તો કેવું જોઈએ ને. આલ્યો, નકર હમણાં એક ઢોલ મારી દઈશ.
એટલે મારે ઉપર મારે નોટ ઉપર લખીને આપવાનું કે આ 10 રૂપિયાનો
આ, મારે છે, મારે છે.
લખી લખીને આપવાનું. અરે, શું ભગવાને આઈટમ બનાવી છે! શરીર માણસનું છે ને લખણ બધા ગધેડાના છે.
સસરાજી, મને વિચાર આવે છે કે રડું છું એટલે ગધેડાનો અવાજ કેમ નીકળે છે?
તો તમારો વાંક નથી, આ ડોક્ટરનો વાંક છે.
તો શું?
આ કોરોના વખતે બધાને વેક્સિન આપતા હતા ને, બધાને માણસનું વેક્સિન આપ્યું છે, તમને ગધેડાનું વેક્સિન.
હા, હાય હાય,
એ ગમે તે રૂપિયાનું ગમે તે લઈને આવતું રહેવાય.
મારો બાપ થાય છે, ગમે રૂપિયાનું ગમે મને કોઈ આપે.
અરે દુકાને જઈને પૈસા આપો એટલે વસ્તુ આપી દે કે ના આપી દે?
મને ટીવી ગમે, ફ્રીજ ગમે, ગાડી ગમે, એક્ટિવા ગમે, આ બધું મને ગમે, એટલે ગમે કોઈ મને આપે.
એટલે 20 રૂપિયામાં ટીવી ને એક્ટિવા લેવા ગયા હતા?
બાપ દીકરી બે હરખા જ છો.
હા, મારે
ચોખવટથી કામ સોંપતા નથી ને ઉપરથી પાછા ટલ્લે ચડાવો છો.
આનું માટલું અલગ રાખજો, આ પાણી પીવાનું માટલું.